નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. વરસાદના નક્ષત્ર 2024, બેસવાનો સમય અને વાહન. ખાસ કરીને મિત્રો આગામી ચોમાસું એટલે કે 2024નું ચોમાસું છે, ખૂબ જ ટનાટન રહેવાનું છે. તેથી મિત્રો દરેક ખેડૂતો મિત્રો માટે આ ખાસ ઉપયોગી વિડીયો કહી શકાય, કેમ કે મિત્રો કયા નક્ષત્રની અંદર કેવો વરસાદ રહેશે તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો મૃગશીર્ષ નક્ષત્ર છે, જેઠ સુદ એકમ, વાર શુક્રવાર, તારીખ 7/6/2024ને 1 કલાકને 40 મિનિટે આ નક્ષત્રની શરૂઆત થશે. આમાં નક્ષત્રનું વાહન છે તે શિયાળ છે. ખાસ કરીને મિત્રો આ નક્ષત્રની અંદર છાટાછૂટી સાથે વા વંટોળનું પ્રમાણ છે તે વધુ જોવા મળશે. ત્યારબાદનું નક્ષત્રની જો વાત કરીએ તો આદ્રા નક્ષત્ર, જેઠ સુદ ચૌદસ, વાર શુક્રવાર, 21/6/2024ને આ નક્ષત્ર બેસશે. આ નક્ષત્ર બેસવાનો સમય છે 24 કલાકને 6 મિનિટ. આમ તેનું વાહન છે તે મોર છે. ખાસ કરીને મિત્રો આ નક્ષત્રની અંદર પવન ફૂંકાશે, બાફ વધશે અને કેટલાક વિસ્તારોની અંદર મિત્રો વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. આમ ત્યારબાદનું નક્ષત્ર છે પુનર્વસુ નક્ષત્ર, જેઠ વદ અમાસ, વાર શુક્રવાર, તારીખ 5/7/2024ની આ નક્ષત્રની શરૂઆત થશે. ખાસ કરીને મિત્રો આ નક્ષત્ર બેસવાનો સમય છે 23 કલાકને 41 મિનિટ. આ નક્ષત્રનું વાહન છે તે હાથી છે. આ નક્ષત્ર દરમિયાન મિત્રો બાફ વધશે, આમ સામાન્ય વરસાદ થશે તેવું જણાવવામાં આવ્યું છે. આમ ત્યારબાદનું નક્ષત્ર છે પુષ્પ નક્ષત્ર, અષાઢ સુદ તેરસ, વાર શુક્રવાર, 19/7/2024 આ નક્ષત્રની શરૂઆત થશે. આમાં નક્ષત્ર બેસવાનો સમય છે 22 કલાકને 7 મિનિટ. આ નક્ષત્રનું વાહન છે તે દેડકો છે. આ નક્ષત્ર દરમિયાન ખૂબ જ સારો વરસાદ થશે, સાથે સાથે મિત્રો બફારો પણ વધશે. આમ ત્યારબાદનું નક્ષત્ર છે અશ્વલેષા નક્ષત્ર. આમ અશ્વલેષા નક્ષત્રની શરૂઆત છે તે અષાઢ વદ તેરસ, વાર શુક્રવાર, 2/8/2024ની આ નક્ષત્ર બેસશે. આ નક્ષત્ર બેસવાનો સમય છે 15 કલાકને 53 મિનિટ. તેનું વાહન છે તે ગધેડું છે. આ નક્ષત્ર દરમિયાન સર્વત્ર સારો વરસાદ થાય છે, તો કેટલાક ભાગોની અંદર અતિવૃષ્ટિ થવાના સંકેત પણ આપવામાં આવ્યા છે. આમ ત્યારબાદનું નક્ષત્ર છે મઘા નક્ષત્ર. આમ મઘા નક્ષત્રની શરૂઆત છે શ્રાવણ સુદ અગિયારસના થશે. તે દિવસે વાર છે તે શુક્રવાર છે. તારીખ 16/8/2024 મઘા નક્ષત્ર બેસવાનો સમય છે 19 કલાકને 45 મિનિટ. આ મઘા નક્ષત્રનું વાહન છે તે શિયાળ છે. આ નક્ષત્ર દરમિયાન ક્યાંક પવન સાથે સામાન્ય વરસાદ થાય છે. આમ ત્યારબાદનું નક્ષત્ર છે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર. આ નક્ષત્રને આપણે વખ તરીકે પણ ઓળખીએ છીએ.
આમ વખને બેસવાનો સમય છે શ્રાવણ વદ બારસ, વાર શુક્રવાર, 30/8/2024. આ નક્ષત્ર બેસવાનો સમય છે 19 કલાકને 45 મિનિટ. તેનું વાહન છે તે ઉંદર છે. આ નક્ષત્ર દરમિયાન ગરમી તેમજ બફારો વધે છે, તો ક્યાં કેટલાક વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ થાય છે. ત્યારબાદનું નક્ષત્ર છે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર એટલે કે પખ નક્ષત્ર. ખાસ કરીને મિત્રો વખ અને પખ બંને વાદીલા નક્ષત્રો કહેવામાં આવે છે. આમ પખની વાત કરીએ તો ભાદરવા સુદ દસમ, વાર શુક્રવાર, 13/9/2024ની આ નક્ષત્રની શરૂઆત થશે. આ નક્ષત્ર છે તે 9 કલાકને 36 મિનિટે બેસશે. ખાસ કરીને મિત્રો વાહન છે તેનું હાથી રહેશે. આ નક્ષત્ર દરમિયાન સાર્વત્રિક વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો આ નક્ષત્રની અંદર પણ અતિવૃષ્ટિના એંધાણ છે તે આપવામાં આવ્યા છે. ત્યારબાદનું નક્ષત્ર છે હસ્ત એટલે કે હાથીયું નક્ષત્ર. ભાદરવા સુદ નોમ, વાર ગુરુવાર, 26/9/2024 બેસવાનો સમય છે 11 મિનિટ. ખાસ કરીને મિત્રો હાથીઓ છે તે મોરના વાહન સાથે શરૂઆત થશે. કેટલાક વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ છે તે જોવા મળી શકે છે. ત્યારબાદનું નક્ષત્ર છે તે ચિત્રા નક્ષત્ર. આસો સુદ સાતમ, વાર ગુરુવાર, 10/10/2024 બેસવાનો સમય છે 14 કલાકને 7 મિનિટ. ખાસ કરીને મિત્રો ચિત્રા નક્ષત્રનું વાહન છે તે ભેંસ છે. આ નક્ષત્રની અંદર કેટલાક વિસ્તારોની અંદર વાવાઝોડા સાથે વરસાદ છે તે જોવા મળશે, તો કેટલાક ભાગોની અંદર વરસાદ રહેશે. આમ ત્યારબાદનું નક્ષત્ર છે તે સ્વાતિ નક્ષત્ર. આમ સ્વાતિ નક્ષત્રની શરૂઆત છે તે આસો વદ સાતમ, વાર બુધવાર, 23/10/2024ની આ નક્ષત્રની શરૂઆત થશે. બેસવાનો સમય છે તે 24 કલાકને 43 મિનિટ છે. સ્વાતિ નક્ષત્રનું વાહન છે તે શિયાળ છે. ખાસ કરીને મિત્રો આ નક્ષત્રની અંદર વરસાદ છે વિદાય લેશે. આમ વિદાયની સાથે સાથે કેટલાક વિસ્તારોની અંદર એટલે કે ક્યાંક સામાન્ય વરસાદ છે તે જોવા રહેશે. ખાસ કરીને મિત્રો વર્ષ 2024નું ચોમાસું છે તે ખૂબ જ સારું રહેવાનું છે. હવામાન વિભાગ અને હવામાન શાસ્ત્રીઓ દ્વારા પણ રાજ્યની અંદર 100%થી કરીને 106% વરસાદ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.